અંતરે સુરેન્દ્રનગર જિલ્લામાં થાનથી નજીક આવેલું છે આ તરણેતરનું મંદિર. દોસ્તો, જો આ મંદિરના દર્શન કરવા માટે તમે જાઓ છો તો એક રહસ્યમય જગ્યાએ પણ જરૂર જજો. મંદિરની એકદમ બાજુમાં જ આ જગ્યા આવેલી છે. તેનું શું મહત્વ છે તે પણ આપણે મંદિરના પૂજારી પાસેથી જાણીશું.
આ જે જગ્યા છે એને અત્યારે કળિયુગની અંદર એમ કહેવાય છે કે આ જગ્યા ઉપર જે પ્રસાર થાય એને રૂપિયા ચારાની, એટલે કે સો ટકામાંથી પચીસ ટકા ભગવાન શિવ માફ કરે છે. પાપ પુણ્યની બારી આવેલી છે અહીંયા, અને અહીંથી જાય ને ઓલી બાજુ નીકળી જાય ને જો પાપ કર્યા હોય તો હલવાઈ જાય એવી માન્યતા છે.
અચ્છા, તો કોઈ શરીરમાં જાડું હોય તો સ્વાભાવિક રીતે ના
હા, નહીં તોય પણ નીકળી જાય, નીકળી જાય.
તોય નીકળી જાય, પણ જો ન નીકળી શકે તો
તો તો પછી જે અહીં પૂજારી હાજર હોય એ સાત ચંપલ મારે પછી બહાર નીકળે.
અચ્છા, સાત ચંપલ મારે, બહાર નીકળી જાય.
હા, જેનું હા, એટલે એનું પાપ ધોવાઈ જાય, એક માન્યતા છે.